તો હાય ફ્રેન્ડ, હું છું સિંગર rockstar રાહુલ બારોટને આજે વિચાર્યું લાવો કે થોડું પક્ષીઓ માટે જળ સેવા કરી દઈએ. એટલે આવો ઉનાળાનો દિવસ સાહેબ, ગરમી પડે એટલે વાત છોડી દે એમની, એટલે તોડી નાખે એવી ગરમી પડે. વિચાર્યું લાવો કે આજે પક્ષીઓ માટે થોડું જળ સેવા કરી દઈએ અને લાયા ચાર ડબલા, એટલે કે બે લીટર અને પાંચ લીટરના, એટલે કે ગેલણિયા અરે પ્લાસ્ટિકના બે ચાર ડબલા લાયા. એટલે પછી હું બેસી ગયો કટિંગ કરવા માટે. મારો નાનો ભત્રીજો એટલે કે નૈતિક બારોટ ચક્કુ લઈને આવ્યો ને હું બેસી ગયો કટિંગ કરવા. મસ્ત ચારે રીતે ડિઝાઇન કટિંગ કરી નાખ્યા ડબલાઓને, ચારે ચાર ડબલાઓને કટિંગ કરી નાખ્યા. અને પછી મેં કીધું જા દોરી લઈને આવ. હું કટિંગ કરું એટલે નૈતિક ગયો દોરી લેવા માટે અને હું આરામથી કટિંગ કરતો હતો. એટલે આ તો જુઓ કે બધા મિત્રોને ખાસ વિનંતી છે કે તમે પણ પક્ષીઓને આવું કરો અને તમારા કંઈ લીમડું હોય, ઝાડ હોય, ગમે ત્યાં આવી રીતે બાંધો અને પક્ષીઓને પાણીની સેવા આપો. પછી મસ્ત મારો ભત્રીજો આવ્યો નાનો દોરી લઈને અને હું કટિંગ કરતો હતો એટલે દોરી લઈને આવી ગયો કે દોરી ક્યાં છે? હવે હું લઈને આવો. આવી ગયો દોરી લઈને. પછી વિચાર પહેલાં હું એને ફાંડા પાડી નાખું, મતલબ અને હોલ પાડી નાખું. હોલ પાડી કમ્પ્લેટ અને પછી મેં દોરીની કટિંગ કરી, ધીરે ધીરે નાની નાની દોરીની કટિંગ કરવા બેસી ગયો. કટિંગ કરી દોરી જુઓ અને આવી રીતે બાંધી કમ્પ્લેટ. જો કેવી રીતે બાંધવાનું ચાલુ કરી, ચારે ચાર ડબલા બાંધી. સાહેબ તમે શું વાત કરો, એટલી ગરમી પડે મમ્મીની સોગન, અમે સાહેબ એટલા હેરાન થઈ જઈએ, પછી પક્ષી શું હેરાન ના થાય મિત્રો. પછી હું ત્યાંથી નીકળી ગયો સાપ એને સરફમાં ધોવા માટે સાબુથી, અને હું ઘરે ગયો એટલે મેં કીધું નૈતિક તું પાણીની ડોલ ભરી લાવ અને હું જાઉં છું ઘરે ધોવા માટે. સાપ ચાર ડબલા ડબલા ધોઈ નાખું મસ્ત સરફના પાણીથી. અને પછી મેં ડોલ પીપળામાંથી પાણી કાઢ્યું, પીપળામાંથી પાણી કાઢ્યું અને ડોલમાં રેડી અને મસ્ત સાબુથી સાફ કમ્પ્લીટ એમ સાહેબ બાદશાહ જેવા ધોઈ નાખ્યા. સાહેબ આપણે પાણીમાં કચરો હોય તો ખોટું લાગે કે ના લાગે, તો પક્ષીઓ માટે પણ સારું જ વિચારવું, એ પણ પક્ષી છે, એમાં પણ જીવ છે. પાસે મેં સાફ મસ્ત સાબુથી ધોઈ નાખ્યું કમ્પ્લીટ ધોવાણા જેવું. જુઓ છો તમે મિત્રો, જો હું માર તો એટલું જ કહેવાનું છે બધા ચાહકોને કે પ્લીઝ જેટલો બને એટલો વિડીયો શેર કરજો અને વિડીયો શેર કરો. અને આવી રીતે તમારા ઘરે લીમડો હોય, ઝાડ હોય, ગમે તે આવા ગરમીના દિવસે છે તો તમે બાંધવાનું ભૂલતા નહીં પ્લીઝ મિત્રો. પછી મેં કમ્પ્લીટ ધોળા જેવું ને સાફ કમ્પ્લીટ બાબલા જેવું કરી નાખી, ચારે ચાર ડબલાને ધોઈ અને પછી વિચાર્યું ચલો ભાઈ આપણે જઈએ બાંધવા માટે. અને અમારે ત્યાંથી એક દૂર છે ખેટલા બાવજીનું મંદિર, ત્યાં મસ્ત ઠંડો પવન આવે, કેમ કે પક્ષીઓ ત્યાં ઠંડુ વાતાવરણ જોવે અને પક્ષીઓ બધા ત્યાં આવે વિસામો લેવા માટે અને થોડી વાર બેસવા માટે. એટલે કીધું ચલો આપણે ત્યાં જ બાંધી દઈએ. પછી હું ને મારો નૈતિક ને મારો નાનો ભત્રીજો ત્રણેય જણા જતા રહ્યા હતા ડબલા અને પાણીની ડોલ લઈને, એક મસ્ત નાનું પાંચ લીટરનું ડબલું, એમાં પાણી બંને ભરી અને અમે નીકળી ગયા ત્યાં ભરવા માટે. જો બાપ સૂર્ય જુઓ તમે કેવો ઘૂમ, આ હા હા બાળી નાખે બા બાળી, રોડ તો એટલો ગરમ થઈ ગયો, તમને વાત એ હું કરવી વાલા મારા ચાહકો. તો ભૂલ ન થાય મિત્રો, વિડીયો બને એટલો શેર કરજો અને તમે પણ આવું કામ કરવાનું ભૂલતા નહીં સાહેબ. આ એક સેવાનું કામ છે અને પક્ષીઓ માટે સારું અને લાભદાયક કામ છે. ભગવાન તમને ક્યાંક તમારે પૂર્ણ કરશે, તમને ક્યાંક તમારે ખોટ રહેવા નહીં દે મારો ધણી હજાર હાથવાળો મારો. અને ખેટલા બાપજીના મંદિરે પહોંચી ગયા. પછી મેં યોગ્ય જગ્યા જોઈ, ક્યાં બાંધું ક્યાં ના બાંધું.
ચાર પાંચ ડાળો હતી, ડાળો આંખમાં પછી જીવ જંતુ પડી ગયો. સારું, કશો વાંધો નહીં. પછી મસ્ત ચાર પાંચ ડાળ જોઈ અને બાંધી દીધા ચારે ચાર ડબલા અને પછી પાણી રેડી દીધું. પછી વિચાર્યું કે થોડી વાર લાવ રાહ જોઉં કે કેમ કે કોઈ પક્ષી પીવા આવશે. અરે આવે છે, કેમ કે બાંધ્યું દિલથી બાંધ્યું હોય વાલા, પક્ષી પીવા કેમ ના આવે? પછી આરામથી મસ્ત ચાર ચાર બોતલ બાંધી ને કે બે કાકા કે એક ઓલી સાઈડ બાંધો, કેમ કે ત્યાં પક્ષીઓ આવશે, કેમ કે ત્યાં ઠંડુ અને મજબૂત ડાળી છે, એ ડાળી પણ તૂટે પણ નહીં. મેં કીધું સારું ચાલ ત્યાં બાંધી દઉં. અને ચારે ચાર ડાળી બાંધી નાખી, એ ક્યાં ગઈ? હા, ચારે ચાર બોતલ બાંધી કરી કમ્પ્લેટ. અને ત્યાંથી અમે થોડો આરામ કર્યો. આરામ કર્યો અને પણ વિચાર્યું કે આરામ કરવો નથી એમ કરીએ એટલે ચાર ચાર બોતલ બાંધી પાણી કમ્પ્લીટ કરી અને થોડી ખેટલા બાપજીની પૂજા કરી. એ ખેટલા બાપજી, આ દિલથી તમને પ્રાર્થના કરું છું કે અહીંયા કોઈ પક્ષી આવે પાણી પીધા વગર જાય નહીં. સાહેબ, અમે એટલી મહેનત કરી છીએ. તો ચાહકો ખાસ મારા બધા મિત્રો ધ્યાનથી સાંભળજો, જેટલું બને એટલું શેર કરજો વિડીયો. અને હા, આ વિડીયો પક્ષી ગમે ત્યાં ઝાડ હોય, ડાળ હોય, લીમડો હોય, ખેરડો હોય, બાવળી હોય, ગમે ત્યાં હોય ત્યાં બાંધી અને પક્ષીની આવી રીતે સેવાનો લાભ ઉઠાવજો. કેમ કે ગરમી બહુ પડી રહી છે મિત્રો, ધ્યાન રાખજો, જેટલું બને એટલું વિડીયો શેર કરજો. સાહેબ, આ બધા માટે છે અને આ હું એટલા માટે વિડીયો બનાવ્યો કે આ કોઈ બીજા લોકો પણ બનાવી શકે પક્ષીઓ માટે, કેમ કે ગરમી ખૂબ જ પડી રહી છે. તો વાલા ચાહકો, જય માતાજી, જય ખેટલા બાપજી, જય હો. અને હે ખેટલા બાપજી, બધાની ઈચ્છા પૂરી કરજે.